નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા share વિશે વાત કરવાના છે જેણે એકસો ચોરાણું રૂપિયાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે અને આની રેકોર્ડ ડેટ ફક્ત ત્રણ દિવસ પછી જ આપણને જોવા મળવાની છે. તો આ કયો share છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ દેશના સૌથી મોંઘા share MRF એ ગયા બે વર્ષથી સોશિયલ મીડિયા ઉપર મીમ્સના રૂપમાં મજાકનો સામનો કરી રહ્યો કરવો પડી રહ્યો હતો, કેમ કે કંપનીએ સતત બે વખત ત્રણ ત્રણ રૂપિયાનું ઇન્ટરીમ ડિવિડન્ડ આપ્યું હતું. એટલે કે એમઆરએફ જે દેશનો સૌથી મોંઘો share છે એને સતત બે વાર ફક્ત ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું, જેથી કરીને સોશિયલ મીડિયા ઉપર ભારે ટ્રોલિંગ અને મીમર્સે આને ભરી ભરીને મીમ્સ બનાવ્યા હતા એમઆરએફના. તો દેશમાં ટાયર બનાવનારી સૌથી મોટી ટાયર કંપની એમઆરએફે તેના શેરધારકોને નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે એકસો ને ચોરાણું રૂપિયા પ્રતિ શેરનું ફાઇનલ ડિવિડન્ડ આપવાની છે. આ કંપની માટે ડિવિડન્ડ આ ડિવિડન્ડ માટે પચીસ જુલાઈને રેકોર્ડ ડેટ નક્કી કરી છે. તો હવે કંપનીએ એકસો ને ચોરાણું રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે આ વર્ષે રોકાણકારોને, જેના માટે કંપનીએ પચીસ જુલાઈને રેકોર્ડ ડેટ નક્કી કરી છે. વધારે માહિતી જોઈએ આપણે કંપની વિશે. આ તારીખે જે શેરધારકોના નામ કંપનીની રેકોર્ડ બુકમાં હશે, રજિસ્ટર ઓફ મેમ્બર્સ ઓફ કંપનીની ડિપોઝિટરીમાં રેકોર્ડ હશે, તેમને જ ડિવિડન્ડનો લાભ મળશે. કંપનીએ મે મહિનામાં જાન્યુઆરી માર્ચ બે હજાર ચોવીસના ક્વાર્ટર પરિણામની જાહેરાત સાથે ડિવિડન્ડની જાહેરાત કરી હતી. તેના બોર્ડ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા દરેક share ઉપર એકસો ચોરાણું ચોરાણું રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ આપવાનું જાહેરાત કર્યું હતું. ઓગણીસ જુલાઈના રોજ શેરમાં આવ્યો હતો ત્રણ પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો, એટલે કે શુક્રવારે કંપનીના શેરમાં સવા ત્રણ ટકાનો ઘટાડો આવ્યો હતો અને એક લાખ ઓગણત્રીસ હજાર નવસો અઠ્યાસી રૂપિયા પંચોતેર પૈસાના ભાવ ઉપર બંધ થયા. જો શેરની ચાલ પર નજર કરવામાં આવે તો કંપનીના શેરનો ભાવ પચીસ રૂપિયા પચીસ પોઈન્ટ સિત્તેર ટકા ઉછળ્યો છે. જોકે છ મહિનામાં શેરોનો ભાવ અગિયાર પોઈન્ટ નેવું ટકા ગબડી ગયો છે. ગયા એક મહિનામાં શેરોનો ભાવ એક પોઈન્ટ ચાર ટકાનો વધારો થયો છે. ફિફ્ટી ટુ વીક હાઈ વિશે વાત કરીએ તો એક લાખ એકાવન હજાર બસો ને ત્યાસી રૂપિયા ફિફ્ટી ટુ વીક હાઈ અને ફિફ્ટી ટુ વીક લો એક લાખ ચૌદસો ને સુડતાલીસ રૂપિયા છે અને કંપની માર્કેટ કેપ ચોપન હજાર બસો કરોડ રૂપિયાની છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે એમઆરએફ કંપનીના એકસો ચોરાણું રૂપિયાના ડિવિડન્ડ વિશે, જેનો રેકોર્ડ ડેટ પચીસ જુલાઈ બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી છે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.